રાજા ખૂબ જ હતાશ થઈ જાય છે અને બધા જોડે કહેવા લાગે છે કે મારા જીવન કોક બચાવો. બધા સંતોને, બધાને, મોટા મોટા મહાત્માને ભલામણ કરે છે. ત્યારે એક સંત એવું કહે છે કે રાજા, તમે તીર્થયાત્રા કરવા માટે નીકળી જાઓ. ત્યારે રાજાને એટલો બધો સમય હોતો નથી કે તીર્થયાત્રા કરવા માટે જાય. સાત દિવસની અંદર તક્ષક નાગ કરડીને એમનું મૃત્યુ થવાનું હોય છે. ત્યારે એ ગંગા નદીના કિનારે જાય છે અને ગંગા નદીના કિનારે એક એમને નિર્વસ્ત્ર બ્રહ્મચારી બ્રહ્મ સાધુ મળે છે અને આ સાધુને જોઈ અને રાજાને ખૂબ જ અંતરની અંદર શાંતિ થાય છે. આ સાધુ હોય છે સુખદેવજી, જે વ્યાસજીએ શ્રીમદ ભાગવત લખ્યું હોય છે એમના દીકરા સુખદેવજી. ત્યારે રાજા એમની પૂરી બધી વાત કરે છે કે મારા જીવનની અંદર આ પ્રશ્ન બન્યો છે, સાત દિવસની અંદર મૃત્યુ થવાનું છે તક્ષકના કરડીને, તો મને બચાવો, મારે આ જીવની અંદર મને આ દુષ્કાળથી બચાવો. ત્યારે સુખદેવજી કહે છે કે મારા પિતાશ્રી વ્યાસજીએ એક સુંદર મજાનું શ્રીમદ ભાગવત રચ્યું છે અને એનાથી સર્વે જીવનો મોક્ષનું દ્વાર છે. ત્યારે રાજા સુખદેવજીનું માની અને એકી ધારે બેસી અને સુખદેવજી સાથે શ્રીમદ ભાગવત સાંભળે છે.